કાજુ બદામ કરી નાખ્યા કટ, કિલો ઘી છે. કિલો બરતું શિયાળાનું સારું બૈરાનું. જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને, આપણે પણ મજામાં છે. તો આજે તો આપણે રસોઈ બનાવવાની છે, એટલે એક ઠેકાણે આપણે લાડવા બનાવવા આવ્યા, ચોખા ઘીના લાડવા. તમે વિડીયોમાં જોઈ લ્યો, કેમ કે જો આ દલુડિયા જેવું કરી નાખ્યું લોટ બાંધીને, અને આજ તો આપણો વારો આવ્યો છે રસોઈ બનાવવાનો. તમે પણ કોમેન્ટ કરજો, લાડવા બનાવાય ને ચોખા ઘીના, તો લાડવા બનાવવાના. જો તેલ આવી ગયું છે, આવી રીતે તરી નાખવાનું. ચોખા ઘીનો બનાવવાના, ચોખા ઘીના લાડવા, કાજુ બદામ નાખીને અને ગોંદ ને એવું બધું નાખીને પેલા શેકી નાખવાના, પછી આ મહરી નાખવાનું. તો કીધું આજ તો અહીંથી વ્લોગ બનાવવાનું ચાલુ કરી. જો હજી આટલા બાકી દલુડિયા કરવાના. તો હાલો વિડીયો જોતા રહ્યો, જતા તરશું એટલે વાર લાગશે. બાકી તો આજ વિડીયો ક્યાંય બનાવ્યો નથી, કેમ કે બધા આજ તો મને ખીજવાડ્યું, પણ શું ખીજવાડ્યું એ તમને વિડીયોમાં હું આગળ કહીશ. આજ તો ગામના બૈરા અને જણ ને બધાએ મને એવો લડાયો હોય ને, વાત જ પૂછોમાં. આજ તો ખુશીનો દિવસ એટલે જ આજ રસોઈ આપણે હાથમાં લીધી. જો આવી રીતે દલુડિયા શેકી વારવાના, પેલા એક બે નાખી જ દઈ. બરતું શિયાળાનું સારું બૈરાનું, તો કે આપણે માતાજીનો તાવો સેડાવે ને એટલે આવડે જ. પણ એક ભાઈ કોમેન્ટ વાંચીને મને કીધું હતું, ઘરે આવ્યા હતી કે અશ્વિનભાઈ લાડવા બનાવવા ઘડીક મદદમાં આવજો, તો આપણે મદદ કરવા આવ્યા છીએ. તો તમે પણ વિડીયો જોઈ લ્યો અને ક્યાં મદદ કરવા આવ્યા એ પછી તમને છેલ્લા વિડીયોમાં કીધું. હાલો ઓકે મારી દો. જો આટલા દલુડિયા આપણે તરી નાખ્યા અને જો આ ડીશમાં પણ આપણે કાજુ કડિયા લઈ લીધા. જો બદામ છે અને આ કાજુ કડિયા બનાવવાના ચોખા ઘીના લાડવા, એટલે ઘી પણ અહીં જો આપણે કમ્પ્લીટ કરી નાખ્યું. કીધું આ બધું તરાઈ જાય ને એટલે પછી આ મહરીને અને લાડવા બનાવવાના છે ચોખા ઘીના. તો આમાં તો વાર લાગે, વધારે તેલ આવે ને જેમ ઝાઝા શેકાય ને પછી જો આ મહરી નાખવાના આવી આમાં. જે ગરમ છે, ગરમ ગરમ તમે મહરો ને તો સારું થાય. બાકી આની સાપડીયું કોઈને કરો ને એમાંય હાલે. જે ખાંડ દરીને નાખવાની, જો ખાંડ તો એ રહી, અને આ જો એલસી હોતક નાખવાની. તો હાલો તમારે પણ અત્યારે શિયાળાના ખાવા હોય તો ચોખા ઘીના લાડવા મજા આવે અને જોઈને તમને પાણી આવી જાય મોઢામાં. પણ અમારા ગામડે આવો ત્યારે આપણા ઘરે બનાવશું. રેડી. આપણે જો ચોખા ઘીના લાડવા બનાવવાના એટલે ખાંડ પણ લઈ લીધી જબલામાં અને દરવાની છે. જો પાંચસો ગ્રામ ખાંડ અને બદામ અને આ કાજુ બદામ કહેવાય આપણે. અને જો એલસી પણ નાખવાની છે અને ધરાક નાખવાની હોતા છે. તો જો દલુડિયા પણ કરી નાખ્યા, પછી તરીને આપણે બનાવવાના છે ચોખા ઘીના લાડવા. તો ખાંડ દરી અને આ રે દલુડિયા જો દરી નાખવાના, શેડવીને અને ભેળીને લોટ પેલા બાંધી દીધો અને જો કડાઈમાં શેડવવાનું કામકાજ હાલે છે.
તો હાલો આપણે ખાંડ દરી નાખી અને લાડવા બની જશે. પછી તમને પાછો વિડીયો પણ બતાવશું, આપણે કામમાં લાગી જાય, કેમ કે કેમેરામેન કોઈ છે નહીં એટલે આપણે વિડીયો થોડોક બનવામાં કેવરાવશે, નકર તો હમણાં આપણે જ બનાવે. તો ઢોકરા આપણે શેડવી નાખ્યા, તેલમાં તરી નાખ્યા ને હવે આપણે હે ને આને મિક્સરમાં દરી નાખવાના, પણ થોડા ભાંગી નાખી એટલે મિક્સરમાં પણ હે ને મિક્સર નનકું હોય એટલે એમાં દરાઈ જાય. અને ખાંડ પણ જો દરવાની છે. અને આ કાજુ બદામ કટિંગ કરી નાખ્યા, જો આવા આમાં નાખવાના છે, દરીને ખાંડ નાખવાની, ઘી નાખવાનું છે, એવું બધું બનાવવાનું છે. તો કીધું આ આપણે ઢોકરા બનાવી અને તરીને અને હવે દરવાના છે. તો આજ તો ઉપાડ્યું કામ રસોઈનું આપણે કોઈ તે જાય તે, કેમ કે અશ્વિનભાઈએ કોઈ દી રસોઈ બનાવી નથી, આજ પહેલી વાર, એટલે લાડવાને એવું જ બનાવેલું છે. એટલે એક ઠેકાણે આપણને હા એક ઠેકાણે આપણને આમંત્રણ આપ્યું હતું કે અશ્વિનભાઈ તમારે લાડવા બનાવવા આવવાનું છે, એટલે લાડવા બનાવવા જ આવ્યો હોઉં. ચોખા ઘીના લાડવા બનાવવાના છે, એમાં કાજુ બદામ નાખવાના છે અને ગોંદ નાખવાનો છે અને દરેલી ખાંડ. હા જો જો કાજુ બદામ કરી નાખ્યા કટિંગ. અને હવે આપણે જો ઢોકરા બનાવ્યા છે, ઢોકરા એટલે આ લોટના છે, ભેડકાના દરાવેલા, એને જો લાડવા બનાવવાના છે. અને હવે ખાંડ દરી નાખશું ને આટલા કાજુ બદામ વધ્યા છે, પછી ફરી પાછા બનાવશું ત્યારે પણ નાખશું આટલા જ બસ. અને એલચી પણ આપણે નાખવાની છે. જો કાજુ બદામ નાખી દેવાના છે, જો અને મિક્સ કરી નાખવાના આવી રીતે. જો આ લાડવા બનવાનું ચાલુ થઈ ગયું. કોમેન્ટ કરજો અશ્વિનભાઈએ કેવા લાડવા બનાવ્યા. આજે તો લાડવા વારવાનું બાકી છે. ઘી પણ જો ગરમ કરી નાખ્યું અને જો આ એલસી પણ નાખી દઈ. તો હવે સુગંધ આવે, મને સુગંધ આવે, તમને તો ન જ આવે ને. ને દરેલી ખાંડ બધી નાખી દે ને. જો આ દરેલી ખાંડ પણ નાખી દે બધી. હવે આવી રીતે ખાંપી વારવાનું, આ બધું મિક્સર કરવાનું. જો કોમેન્ટ કરજો, તમારે પણ લાડવા બનાવવા હોય ને તો બધી વસ્તુ લઈને મોકલીને આપી દો.
અસવિનભાઈ બનાવી.
હા અશ્વિનભાઈ બનાવી દેશે. હાલો બની ગયું કમ્પ્લીટ. હવે ઘી નાખી દઈશું, બરોબર. હાલો લાડવા વારવાના, એ પણ હાથ હારા કરે ને, કેમેરામેન પણ બોલાવી લીધા. હાલો અત્યારે આપણે બધું મિક્સર કરી નાખ્યું, લાડવા વારવાનું ચાલુ કરી દઈ.
જો લાડવા તો આપણે કેમ કે પહેલી વાર જ વાયરા હો. જો આ ચોખા ઘીના લાડવા બની ગયા. હવે ડીશમાં મેકી દઈ. અને હાલો કેમેરામેન પણ જો થાયકાય છે. કાજુ બદામ નાખ્યું ને બધું ખાંપ મારીને એલસી ને સુગંધ તો એ મને આવે પણ તમને તો નહીં જ આવે. તો કોમેન્ટ કરજો, આજ તો આપણી રસોઈ છે, મારા મમ્મી પપ્પા બનાવે ને રસોઈ, આજ તો આપણે અશ્વિનભાઈ બનાવે એમ કીધું. તો જો ફર્સ્ટ ક્લાસ બની ગયા ચોખા ઘીના લાડવા. જો કાજુ બદામ નાખ્યા, એલસી નાખી અને દરેલી ખાંડ નાખી અને ઘી નાખી. અને જો હવે તમને ઘર બતાવી દઈ, કેમ કે મારા મામાની ઘરે આવ્યો હું લાડવા બનાવવા. જો અત્યાર લગી તમને ઘર નતું બતાવ્યું, પણ હવે તમને ઘર પણ બતાવી દીધું, કેમ કે તમને ખબર પડે કે અશ્વિનભાઈના મામાના ઘરે ગયા હતા. તો કોમેન્ટ કરજો અને લાડવા ખાવા હોય ને અને બનાવવા હોય તો કોમેન્ટ કરજો. અને આવો એટલે અમારા ગામડે તમને બાજરાનો રોટલો ભાવે પણ આ લાડવા પણ મીઠા લાગે. ટાઈટ હોય છે,
હા
બહુ ટાઈટ છે
હા,
એમ ને?
આમાં ઘરેથી પાછા આવ્યા.
એમ ને? કયું ગામ તમારું?
જાલી ગામ.
વાહ વાહ, ક્યાં ઘરે આયા હો?
મામા ઘરે આવી ગયો.
હે આટલો ખાવા ક્યાં મામાના ઘરે?
મામા ઘરે જાલી ગામ.
હે
આ તો ખાવા આવી ગયો ઘરે. નકર લાવ ઘરે જાવ બેહવા.
ટાઈટ છે બહુ. કેવો વરસાદ તમારા ગામ કેવો છે વરસાદ?
હા, હું અંધારો બહુ.
તો તાપે બેઠા ટાઈટ ને નહીં. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આ કોબીજનું સંભારો બનાવો, ચાકેથી મોયો ને હવે આ ગ્લાસથી થોડોક ઝીણો કરી નાખું સુરો.
હમ
સાફ કરવાનું
ઠંડી બહુ છે, કીધું સંભારો બનાવી નાખી. હમ કોબીજ ટમેટા ને સંભારો બનાવવા.
સાફ કરવાનું છે.
બાજરાના રોટલા તો બની ગયા.
બાજર રોટલા બની ગયા,
હવે તાપવા બેઠા લાગે.
દૂધ આવી ગયું ડેરીએથી, કઈ કમદરિયામાં લીધું.
ટાઈટ બહુ છે એમ ને? ટાઈટ નું કઈ પહેરી નથી લાયા?
તમે ગીત એક આવડતું ગાવ.
ગીત તો ગા.
મન
ગાઓ. માનીસી
મારા નીતિ હાથું કાનો લાય, તેરે હાથું કાનો લાય, મુફતે માયા લગાડી.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. હવે શાક થાય પછી આપણે ખાવાનું છે.
એમ આજે કોણ આવ્યું હતું?
આજ નરસિંહ નાનાની,
મહેમાન કોક આય? એમ મહેમાન કોક આવ્યું હતું?
મારી માસી,
મારા માસીની,
હે
એક મારી નાની.
મારા નાની. તું બેન જો તાપવા મહિના
એમ રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો બેઠા છે, વાર કરવાની તૈયારી કરવી છે, શાક વઘારવું છે અને કોબીજ નો સંભારો કરવાનો છે.
કોબીજ નું સંભારો કરવાનો, ખીચડી.
ખીચડી તો નથી કરી
આજ તો ભૂખ ઓછી લાગી.
આજ, તો ચણાનું શાક ખાધું ને આજ
સંભારો ખાઈને પછી સંભારો.
હા,
પાણી વાર હતું ને એટલે એટલે આજ પછી ભૂખનું બધું મોરું છે એટલે અને વાસણ ઉટકી રહી અને હવે શાક વઘારવું, સંભારો કે
એટલે મોડી વાર.
ઉઈ જાવી ટાઈટ ના
કરી નાખી, પછી ઘડીક જોઈશું વળી ફોન બોન ને પછી હુઈ જઈશું. હા, ટાઈટ હોય શિયાળાની એટલે
હા, જો અમારા બેન પણ જો
વાદરા થયા છે હવે આજનો પાછું.
વિપુલભાઈ ક્યાં?
વિપુલભાઈ શાક બારા જ્યા છે હવે. હા,
પછી ખાઈ બન હુઈ જાય.
કોબીજ ટમેટાનો સંભારો કરવાનો છે. તો અત્યારે જો કોબીજ અને સુધારી નાખ્યું અને ટમેટા પણ સુધારી નાખ્યા. સંભારો કરવાનો હે કોબીજનો.
આ સંભારો બનાવવો હોય, સંભારો ખાઈને મિત્રો બધા સંભારો પછી
હા હા, તો બેન શું કરે છે?
થોડા દીથી.
બાજરાના રોટલા અને સંભારો ખાવાનો છે. એટલે હા, તો બેન તો જો આવી ગયું તેલ.
હમ
તો એને કે શાક.
રાત પણ બરવા દે, પછી નાખી દે સંભારો.
આ કરે તમને ગરમ લાગી.
કોબીજનો સંભારો, દૂધ ને રોટલો.